નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જિલ્લા કલેક્ટર શ્રી કે.સી.સંપટે પૂર્વ સૈનિકો તથા રાષ્ટ્ર માટે બલિદાન આપનાર સૈનિકોના ધર્મપત્નીઓ સાથે સંવાદ કર્યો. આજે જિલ્લા કલેક્ટર શ્રી કે.સી.સંપટે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી, રંભાબેન ટાઉન હોલ ખાતે પૂર્વ સૈનિકો તથા રાષ્ટ્ર માટે બલિદાન આપનાર સૈનિકોના ધર્મપત્નીઓ સાથે સંવાદ કર્યો. સંવાદ કાર્યક્રમમાં સંબોધન કરતા જિલ્લા કલેક્ટર શ્રી કે.સી.સંપટે જણાવ્યું કે રાષ્ટ્રની રક્ષામાં પોતાના પ્રાણની આહુતિ આપવા હંમેશા તત્પર શૂરવીર સૈનિકો પ્રત્યેનું ઋણ અદા કરવા નિયામક સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ, ગુજરાત રાજ્ય કાર્યરત છે. રાષ્ટ્ર કાજે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપનાર શહીદ સૈનિકોના પરિવારજનોની તથા વીરતાભરી ફરજ બજાવતા શારીરિક ક્ષતિગ્રસ્ત થયેલા સૈનિકો અને રાષ્ટ્રની સશસ્ત્ર સેનાઓમાં પોતાની યુવાનીનું અમૂલ્ય યોગદાન આપીને સેવાનિવૃત્ત થતા સૈનિકો તથા તેઓના પરિવારજનો માટેની કલ્યાણને પુનર્વસવાટ યોજનાઓના અમલીકરણની જવાબદારી નિયામક સૈનિક કલ્યાણ પુનર્વસવાટની છે. અન્ય જિલ્લાઓની સરખામણીમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ પૂર્વ સૈનિકો છે એમ કહેતા વધુમાં તેમણે ઉમેર્યું કે પહેલા નિવૃત્ત થતા સૈનિકોને પેન્શન સહિતના પ્રશ્નો માટે રાજકોટ કચેરી ખાતે જવું પડતું હતું, પરંતુ અત્યારે આપણા જિલ્લામાં જ કચેરી કાર્યરત થઈ ગઈ છે, જેથી સૈનિકોને તેમના પરિવારજનોને અન્ય જગ્યાએ જવું પડતું નથી. આપણે સૌ લોકો આપણા ઘરે શાંતિથી સૂઈ શકીએ તે માટે સૈનિક સરહદ ઉપર પોતાની ફરજ બજાવે છે. આથી આ સૈનિકોને તેમના પરિવારજનોને સંભાળ રાખવી આપણા સૌની સહિયારી ફરજ છે. સંવાદ કાર્યક્રમ બાદ જિલ્લા કલેક્ટર શ્રી કે.સી.સંપટે સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરીની મુલાકાત કરી. જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી શ્રી કર્નલ વિશાલ શર્માએ કચેરી અને કામકાજ અંગેની માહિતી આપી હતી. આ તકે કલેક્ટર શ્રી કે.સી.સંપટે પૂર્વ સૈનિકો તથા સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્નીઓનું શાલ આપી સન્માન કર્યું. આ કાર્યક્રમમાં જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી શ્રી કર્નલ વિશાલ શર્મા, ચીફ ઓફિસર શ્રી સાગર રાડિયા અને પૂર્વ સૈનિકો તથા બલિદાની સૈનિકોના ધર્મપત્નીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.